એક વખત એક જંગલમાં સિંહ ભર ઊંઘમાં સૂતો હોય છે, ત્યાં એક નાનકડો એવો ઉંદર આવે છે અને આ સિંહ ઉપર કુદાકૂદ કરવા લાગે છે. ક્યારેક તેના ચહેરા ઉપર કૂદકો મારે છે, તો ક્યારેક તેની પીઠ ઉપર કૂદકો મારે છે, તો ક્યારેક તેના પગ ઉપર કૂદકો મારે છે. આમ કરવાથી સિંહની ઊંઘ ઉડી જાય છે અને સિંહ જાગીને એક જ પંજામાં ઉંદરને પકડી લે છે અને સિંહ ઉંદરને કહે છે કે તારી હિંમત કેમ થઈ મારી ઊંઘ ઉડાડવાની? એટલે ઉંદર ડરી જાય છે અને ઉંદર સિંહને કહે છે કે મને માફ કરી દો, હું તો માત્ર મજાકના ઈરાદાથી અહીંયા કુદાકૂદ કરતો હતો, મને રમત થતી હતી. એટલે સિંહ કહે છે કે તને એટલું ભાન પણ નથી કે હું તને ખાઈ જઈશ, તારો શિકાર કરીશ અને તારું મૃત્યુ થશે. એટલે ઉંદર કહે છે કે મારી એક ભૂલ મને માફ કરી દો, આજ પછી હું ક્યારેય તમારી સાથે રમત નહીં કરું, મને છોડી દો. હું ક્યારેક તમારી મદદમાં પણ આવી શકું છું, હું ક્યારેક તમારી મદદ કરી શકું છું. એટલે સિંહ હસવા લાગે છે ને ઉંદરને કહે છે કે તું અવડો અમથો ને તું મારી શું મદદ કરવાનો છો? એટલે ઉંદર કહે છે કે મને એક વખત જવા દો, આજ પછી હું ક્યારેય તમારી ઊંઘ નહીં બગાડું. એટલે સિંહને વિચાર આવે છે કે તું અમથો આવડો અમથો છો, હું તને તારો શિકાર કરું તો પણ મારું કાંઈ પેટ ભરાવાનું નથી. અને ઉંદર ફરી પાછો કહે છે કે હું તમને કામમાં આવીશ, હું તમારી મદદ કરીશ. એટલે સિંહ હસવા લાગે છે અને કહે છે કે તું શું મારી મદદ કરવાનો છો અને તારો શિકાર કરીને મારું પેટ પણ નથી ભરાવાનું. સિંહ ઉંદરને છોડી મૂકે છે અને ઉંદર ચાલ્યો જાય છે. થોડી વારમાં સિંહ ફરી પાછો ફૂલ ઊંઘમાં આવી જાય, સૂઈ જાય છે. ત્યાં જંગલમાં એક શિકારી આવે છે અને શિકારી આ સિંહને ઝાડમાં ફસાવી લે છે. સિંહ જોર જોરથી ગર્જના કરવા લાગે છે અને તડફડવા લાગે છે. સિંહને એમ જ થાય છે કે આજે મારું મૃત્યુ હવે પાક્કું, કારણ કે આ શિકારી મને જીવતો નહીં છોડે. આ બધું દ્રશ્ય પેલો ઉંદર છે તે જોતો હોય છે. એટલે ઉંદર પોતાના મિત્રો અને જે પોતાની જ્ઞાતિના જે બીજા ઉંદરો હતા તેને બોલાવે છે અને બધાને ભેગા મળીને સિંહ પાસે જાય છે. સિંહને કહે છે કે હું તમારો જીવ બચાવીશ, તમે ચિંતા ના કરો, હું તમારો જીવ બચાવી લઈશ. એટલે સિંહ કહે છે કે તું મારો જીવ કેવી રીતે બચાવીશ? એટલે તે નાનકડો એવો ઉંદર કહે છે કે તમે જોયા રાખો, હું તમને આ શિકારીના ઝાડમાંથી મુક્ત કરાવીશ. બધા જ તે ઉંદરના મિત્રો અને બધા જ તેના સગા સંબંધી ઉંદરો હતા, બધા જ ભેગા થઈને આ ઝાડને કાપી નાખે છે અને સિંહને મુક્ત કરાવે છે, સિંહનો જીવ બચાવી લે છે. છેલ્લે સિંહ કહે છે કે નાનકડો છો પણ બહુ જ કામનો છો. એટલે દોસ્તો, ઘણી વખત આપણા જીવનમાં પણ અમુક એવા નાના માણસો હોય જે આપણને એટલા બધા કામમાં આવે છે કે તે મોટો માણસ પણ આપણું કામ નથી કરી શકતો. એટલે દોસ્તો, આ કહાનીમાંથી તમને શું શીખવા મળ્યું તે કમેન્ટમાં જરૂરથી જણાવજો અને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને શેર કરજો અને લાઇક કરજો. અને દોસ્તો, આવા સરસ મજાના જો વીડિયો તમારે જોવા હોય તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો.